નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર. વડોદરા પાદરાના ભોજ ગામે પથ્થરમારો થયો છે. રામજીની શોભાયાત્રામાં પથ્થરમારો થયો છે. તો પથ્થરમારા દરમિયાન દસ મહિલાઓને ઈજા પહોંચી છે. ઘટનાને પગલે પોલીસ કાફલો ખડકાયો છે. તો પોલીસે સ્થિતિ કાબુ લેવા પ્રયાસ હાથ ધર્યા છે. ઘટનાને પગલે પોલીસનો કાફલો કાફલો તરત જ પહોંચી ગયો હતો, જે બાદ સ્થિતિને કાબૂમાં લેવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તો હાલ પોલીસ ત્યાં ઉપસ્થિત છે અને જે સ્થિતિ છે તેને કાબૂમાં લેવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે રામજીની શોભાયાત્રા નીકળી રહી હતી અને તે સમયે પથ્થરમારો કરવામાં આવ્યો. આ પથ્થરમારા દરમિયાન દસ જેટલી મહિલાઓને ઈજા પણ પહોંચી છે. તો ઘટનાને પગલે ભાગદોડ મચી ગઈ હતી, ત્યારે પોલીસ ત્યાં પહોંચી છે અને જે તમામ લોકો છે, જે આરોપીઓ છે, તેમને પકડવા માટે ચક્રો પણ ગતિમાન કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે આજનો દિવસ જ્યારે ખૂબ જ મહત્વનો દિવસ છે, ત્યારે ઠેર ઠેર રામજીની શોભાયાત્રા નીકળી રહી છે અને આ શોભાયાત્રામાં અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે કેટલાક અસામાજિક તત્વો દ્વારા, જે બાદ પોલીસ પહોંચી છે. પોલીસનો કાફલો ખડકી દેવાયો છે. વડોદરાના પાદરાના ભોજ ગામની આ સમગ્ર ઘટનાને અત્યારે આપ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. જે પ્રકારથી શાંતિ છે, શાંતિ નથી ગમી રહી કેટલાક અસામાજિક તત્વોને, જે લોકો આ માહોલ બગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. તરત જ પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે અને તમામ લોકોની શોધખોળ પણ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે હાલ શાંતિનો માહોલ છે, પરંતુ રામજીની શોભાયાત્રામાં પથ્થરમારો થયા બાદ પોલીસનો કાફલો ત્યાં પહોંચી ગયો હતો. તો હાર્દિક જોડાયા છે ફોન લાઈન પર. હાર્દિક, શું છે સમગ્ર ઘટના? પથ્થરમારો કરવામાં આવ્યો અને હવે પોલીસનો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો છે, શું પરિસ્થિતિ છે અત્યારે?
બિલકુલ લુમના, આજે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશભરમાં એની ઉજવણી થઈ રહી છે. આ જ રીતે વડોદરા જિલ્લાના પાદરા તાલુકા ગામે પણ જે ભોજ ગામ છે પાદરા તાલુકાનું, ત્યાં ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રામજી છે તેમની શોભાયાત્રા નીકળી હતી, એ દરમિયાન જે કેટલાક અસામાજિક તત્વો હોય છે કે જેઓ સમાજની શાંતિ નથી ઈચ્છતા, તેવા લોકો દ્વારા આજે શોભાયાત્રા છે તેના પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. અચાનક જ પથ્થરમારો થતાની સાથે જે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આજે પથ્થરમારાની ઘટના બની છે, જેમાં દસથી વધુ લોકો જે છે ઇજાગ્રસ્ત થયા છે, એમાં મહિલાઓનો પણ સમાવેશ થાય છે. ત્યારે ઘટનાને પગલે અગાઉથી જ જે પોલીસ બંદોબસ્ત ગોઠવાયેલો હતો, પરંતુ જ્યારે આ ઘટના બની ત્યારબાદ વધુ પડતો જે પોલીસનો સ્ટાફ છે તે સ્થળ પર ખડકી દેવાયો છે. જિલ્લા એસપી સહિતના જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે તેઓ અત્યારે ઘટના સ્થળ પર છે અને અત્યારે સમગ્ર જે પરિસ્થિતિ છે તેના પર પોલીસ દ્વારા કાબુ મેળવી લેવામાં આવે છે. પરંતુ હાલ જે ભોજ ગામ છે તે અજંપાભરી શાંતિ જોવા મળી રહી છે. લુમના.
બિલકુલ દીક્ષિત, હાર્દિક, જે પ્રકારથી અશાંતિ ફેલાવવાનો જે લોકોએ પ્રયાસ કર્યો છે, લોકો કોણ છે? શું તે લોકો પોલીસની પકડમાં આવ્યા છે ખરા?
બિલકુલ લુમના, અત્યારે પથ્થરમારાની ઘટનામાં જે મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો જે છે, બાળકો છે તે ઈજાગ્રસ્ત થયા છે અને પોલીસની ફર્સ્ટ પ્રાયોરિટી એ રહેશે કે આજે ઈજાગ્રસ્ત લોકો છે તેમને પ્રથમ દ્રષ્ટિએ સારવાર આપવામાં આવે, ત્યારે આ તમામ લોકોને સારવારે ખસેડવાની જે પ્રયત્નો છે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. બીજી વાત રહી તો અસામાજિક તત્વોને પકડવા માટે જે આસપાસ લાગેલા સીસીટીવી ફૂટેજ હોય છે એ એકત્રિત કરવાનું અત્યારે પોલીસ દ્વારા કામગીરી જે છે ચાલુ કરવામાં આવી છે. ત્યારબાદ પોલીસ આજે સમગ્ર શોભાયાત્રાનું કાર્ય પૂર્ણ થશે ત્યારબાદ પોલીસ દ્વારા કોમ્બિંગ પણ કરવામાં આવશે અને જે તોફાની તત્વો છે તેમને ઝડપી પાડવાના પ્રયત્નો કરવામાં આવશે. લુમના.
બિલકુલ હાર્દિક, અત્યારે કેવો માહોલ જોવા મળી રહ્યો છે? જે લોકો પથ્થરમારો કરી રહ્યા હતા, શું એ લોકો ત્યાંથી ભાગી છૂટ્યા છે? કારણ કે સીસીટીવી ફૂટેજ તો સામે આવ્યા હશે. આજનો મહત્વનો દિવસ અને આ દિવસે પણ અશાંતિ ફેલાવવાનો પ્રયાસ. હાર્દિક.
બિલકુલ લુમના, અત્યારે જ્યારે શોભાયાત્રાઓ વિવિધ સ્થળોએ નીકળી રહી છે ત્યારે આ જે ગામ છે ભોજ ગામ, ત્યાં અગાઉથી જ પોલીસ દ્વારા બંદોબસ્ત જે છે તે ખડકી દેવામાં આવ્યો હતો, પરંતુ જોત જાતામાં કેટલાક જે તોફાની તત્વો છે તેમના દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેને લઈને મોટી માત્રામાં ત્યાં પોલીસ ખડકાઈ.
જી જી બિલકુલ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો પથ્થરમારા દરમિયાન દસ મહિલાઓને ઈજા પહોંચી છે. તો વીએચપી નેતા ગોપાલ ચાવડા જોડાયા છે ફોન લાઈન પર. ગોપાલભાઈ, જે પ્રકારથી આજનો દિવસ છે તમામ લોકો માટે ખૂબ જ મહત્વનો દિવસ અને આજના દિવસે અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, શું પ્રતિક્રિયા આપની?
પાદરા તાલુકાના ભોજ ગામ, જે ભોજ ગામ લઘુમતી બહુલ વિસ્તાર છે, જ્યાં વર્ષોથી નાના મોટા કોઈ પણ હિન્દુ તહેવારો સલામત રીતે નીકળતા નથી. એ જ પ્રકારે આજે પણ જ્યારે સમગ્ર વિશ્વ ભગવાન રામલાલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર જ્યારે ઉત્સાહ ભેર છે, ત્યારે પાદરા તાલુકાના ભોજ ગામની અંદર નીકળેલી શોભાયાત્રામાં લઘુમતીના કેટલાક અસામાજિક તત્વોએ જાણી બુજીને પથ્થરમારો કર્યો છે, જેમાં સાત હિન્દુઓને ઈજા થઈ છે, જે લોકોને હોસ્પિટલમાં દાખલ કર્યા છે. પોલીસનો બંદોબસ્ત મુકાઈ ગયો છે, જિલ્લા એસપી, જિલ્લા ડીવાયએસપી ઉપસ્થિત છે અને ઈજાગ્રસ્તોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. હાલ પૂરતું તકેદારીના પગલાં લેવાયા છે, પરિસ્થિતિ કાબુ હેઠળ છે. પણ આ ઘટના વારંવાર જે થાય છે એ ન થવી જોઈએ, એ અમારી માંગણી છે આની અંદર.
જી બિલકુલ ગોપાલભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો રામજીની શોભાયાત્રા દરમિયાન અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, તો ઘટનાને પગલે પોલીસનો કાફલો ખડકી દેવાયો. તો હવે વાત કરીશું અયોધ્યામાં રામરાજની.
તો અયોધ્યામાં વધશે રામ ભક્તોની ભીડ. આવતીકાલથી સામાન્ય નાગરિકો પણ કરી શકશે દર્શન. મોટી સંખ્યામાં અયોધ્યા પહોંચી રહ્યા છે રામ ભક્તો. તો હવે સામાન્ય જનતા પણ આવતીકાલથી ભગવાન રામના દર્શન કરી શકશે, એટલે અયોધ્યામાં રામ ભક્તોની ભીડ જોવા મળશે. તો આવતીકાલથી સામાન્ય નાગરિકો પણ દર્શન કરી શકશે. ભગવાન રામ પધાર્યા છે અને મંદિરમાં રામલલ્લા બિરાજમાન થઈ ગયા છે. તો હવે મોટી સંખ્યામાં રામ ભક્તો અયોધ્યા પહોંચશે.
પ્રાણ પ્રતિષ્ઠા બાદ પણ અહીં લોકોનો ઉત્સાહ આપ જોઈ શકો છો કે આ રીતે હરિયાણાથી આવેલો એક ગ્રુપ છે કે આ રીતે વધાવી રહ્યું છે. રામલલાની જે પ્રાણ પ્રતિષ્ઠા છે તે ઉત્સવને આ રીતે વધાવવામાં આવી રહ્યો છે. આપણે તેમને જ પૂછીશું કે તેઓ ક્યાંથી આવ્યા છે અને શું આ મ્યુઝિક જે છે તેનો અર્થ તેઓ કઈ રીતે કાઢી રહ્યા છે. ગ્રુપ કા નામ ક્યા હૈ?
ग्रुप का नाम है बीन जोगी सपेरा नृत्य। तो भारत में कोई भी बड़ा मेला, फेस्टिवल, कोई पर्व उत्सव मनाया जाता है तो इस ग्रुप को विशेष रूप से आमंत्रित किया जाता है। अभी हम लोग छब्बीस जनवरी के कार्यक्रम में भी जाने वाले हैं। भारत के अलावा कई फॉरेन कंट्री में भी हम लोग अपने कार्यक्रम की प्रस्तुति दे चुके हैं, लेकिन आज जो यहाँ पर हम ये कार्यक्रम का हम हिस्सा बन रहे हैं, ये हमारे लिए अपने आप में एक बहुत बड़ी गर्व की बात है। किसी न किसी जन्मों के हमारे पुण्य कर्म रहे होंगे जो ऐसा कार्यक्रम हम लोगों को इसमें हम पार्टिसिपेट कर रहे हैं।
તેઓ છે કે જે શબ્દોમાં વર્ણવી શકાય તેઓ નથી. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે સંધ્યા પંચાલ, news eighteen Gujarati, Ayodhya.
તો સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગુજરાત તરફથી સૌ કોઈને શુભેચ્છા પાઠવી. પીએમના હસ્તે આવા ગૌરવપૂર્ણ કામ થતા રહે તેવી ભગવાન શ્રી રામ પાસે પ્રાર્થના.
આજે સૌને આજે ઐતિહાસિક દિવસે એક ભારત શ્રેષ્ઠ ભારતનો સૌને અનુભવ થયો અને માન્ય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં વિકાસ અને વિરાસતના ગૌરવના આવા કાર્યો થતા રહે એવી પ્રભુ રામના ચરણોમાં પ્રાર્થના.
તો ahmedabad ના અસારવામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન. નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ ભવ્ય રામયાત્રાનું આયોજન કર્યું. શોભાયાત્રામાં ધારાસભ્ય દર્શના વાઘેલા તથા ભાજપ નેતા પ્રશાંત કોરાટ પણ જોડાયા. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ઘાટલોડિયામાં ભગવાન રામની ભવ્ય શોભાયાત્રા. મોટી સંખ્યામાં ભક્તો શોભાયાત્રામાં જોડાયા. પૂર્વ મંત્રી કૌશિક પટેલે આ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. વસ્ત્રાલના બાપા સીતારામ ચોકમાં શોભાયાત્રા યોજવામાં આવી. શ્રી રામ મંદિરના સ્થાપના દિવસે ભવ્ય શોભાયાત્રા યોજાઈ. શોભાયાત્રામાં શ્રદ્ધાળુઓ ગરબે ઘૂમ્યા અને મેઘાણીનગરમાં શોભાયાત્રા યોજવામાં આવી હતી. ફટાકડા ફોડી અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરાઈ હતી.
તો સુરતમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પર શોભાયાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા. સુરતી લાલાઓ રામ ભક્તિમાં લીન થયા. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી. મુખ્ય માર્ગો પર શોભાયાત્રા કાઢતા ગામનો માહોલ ભક્તિમય બન્યો. ખેડાના માતરમાં પણ રામ મંદિરનો શિલાન્યાસ કરવામાં આવ્યો. કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણ અને ધારાસભ્ય કલ્પેશ ચૌહાણના હસ્તે શિલાન્યાસ કરાયો. મહેસાણાના તિરુપતિ ઋષિવનમાં પણ રામ ભગવાનના મહોત્સવની ઉજવણી કરાઈ. પાંચસો એકાવન વૃક્ષારોપણ કરીને રામ ભગવાનના પંદર ફૂટના કટનું અનાવરણ કરાયું. તો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને કૃષિ મંત્રી ભક્તિમાં લીન થયા. ધુંધાવ ગામે નીકળેલી યાત્રામાં રાઘવજી પટેલ નાચી ઉઠ્યા. કૃષિમંત્રી રાઘવજી પટેલ ભગવા ધ્વજ સાથે નાચતા જોવા મળ્યા. કેબિનેટ મંત્રીએ જણાવ્યું, શ્રીરામના મંદિરના નિર્માણ માટે લાખો લોકોએ જીવ ગુમાવ્યો હતો. અનેક સંઘર્ષો બાદ રઘુનંદન અયોધ્યામાં બિરાજમાન થયા છે. અઢી મહિનામાં જ જ્યારે ફરી દિવાળીનો અવસર આવ્યો છે ત્યારે રંગીલા રાજકોટવાસીઓનો ઉત્સાહ બમણો છે. ગલીએ ગલીએ રંગોળી બનાવવામાં આવી છે. અલગ અલગ ફૂલો અને રંગોથી રંગોળી બનાવાઈ છે. તો બાળકો પણ ફટાકડા ફોડી રામલલ્લાનું સ્વાગત કરી રહ્યા છે. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ છે. ત્યારે ahmedabad શહેરમાં પણ લોકોએ રામના આગમનની ધામધૂમથી ઉજવણી કરી હતી. ત્યારે શહેરના બાપુનગરમાં સોસાયટીના રસ્તાઓ પર રામના આગમનને પગલે રંગોળી કરવામાં આવી હતી. પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના પર્વ પર રાજ્યના ઉદ્યોગપતિઓએ કર્મચારીઓને એક દિવસની રજા આપી છે. ત્યારે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના ahmedabadના ઉદ્યોગપતિઓએ એક સાથે આ અવસરને નિહાળ્યો. દેશવાસીઓનું સપનું સાકાર થતા ઉદ્યોગપતિઓ ખુશખુશાલ દેખાયા.
આજે દેશભરમાં બસ એક જ નાદ, જય શ્રી રામ. ત્યારે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ ખાતે તમામ વેપારીઓ પણ આપ જોઈ રહ્યા છો, લાઈવ ટેલિકાસ્ટ જોઈ રહ્યા છે અને આજના દિવસે, આજના પાવન અવસર પર, આજના ઐતિહાસિક અવસર પર તમામ વેપારીઓ આજે એક દિવસની રજા પર અને તેની સાથે ખાસ કરીને ગુજરાતનો આ મોટો અવસર, ભારતભરનો આ મોટો અવસર જેમાં ગુજરાતમાં સૌથી મોટી ઉજવણી થઈ રહી છે. તમામ લોકો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું, પરંતુ તે પહેલા આપ જોઈ રહ્યા છો કે આજનો દિવસ, આજનો પાવન અવસર ને ત્યાં ખાસ કરીને લાઈવ ટેલિકાસ્ટ દ્વારા તમામ લોકો, તમામ વેપારીઓ, ગુજરાતના તમામ મહાન વેપારીઓ તેઓ આજે ખાસ કરીને આજના અવસરને માણી રહ્યા છે. શું કહેશો પથિકભાઈ, ખાસ કરીને આજનો દિવસ મહામૂલો અવસર અને એમાં પણ ખાસ કરીને વેપાર વિકાસ સાથે આજે ધાર્મિક લાગણી પણ?
જય શ્રી રામ સાથે વાત ચાલુ કરશું, પણ ચોક્કસ આ એક સનાતન ધર્મની જે આપણી વર્ષોથી લાગણી હતી તેને ફરીથી સ્થાપના થઈ હોય તે લાગે છે. એક દરેક આખા ભારતને આજે આપણે જે રીતે જોડી શક્યા છે આ ચળવળથી, છેલ્લા મહિનાથી જોઈએ અને જેમ નજીક આવતા ગયા એમાં આખું ઇન્ડિયા, આખું ભારત યુનિફાઈડ છે અને એક આ પ્રસંગ એક દિવાળીની જેમ આપણે આજે ઉજવી રહ્યા છીએ. સાક્ષાત રામ ભગવાનની જ્યારે આજે સ્થાપના થઈ હોય તેવું પ્રત્યેકને દેખાય છે. એટલે આપ સૌને પણ અમારા વતી ખૂબ ખૂબ અભિનંદન. જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામના નારા સાથે મને આપ જણાવશો કે આજના દિવસે ખાસ કરીને ગુજરાતના વેપારીઓ માટે પણ મહત્વનો દિવસ છે, શું કહેશો? તમામ વેપારીઓ મળીને આજે લાઈવ ટેલિકાસ્ટ જોઈ રહ્યા છો.
ખૂબ જ પાવન અવસર છે. દરેક ભારતીયનું એક સપનું પૂરું થયું છે, જે પ્રધાનમંત્રીશ્રીએ આજે આપણને એક દિવ્ય ભેટ આપી છે અને મને લાગે છે આવનારા વર્ષોમાં આખું ભારત રામમય બની જશે. Thank you.
સંદીપભાઈ, તમે શું વિચારો છો આજના દિવસ માટે?
તો પાંચસો વર્ષથી જે બેટલ લડી રહ્યા હતા એ બેટલમાં જીત થઈ છે. આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે સંકલ્પ લીધો હતો એ એમના જ હાથે પૂર્ણ થયો છે અને આ પ્રસંગે દેશને જોડવાનું ખૂબ જ અગત્યનું કામ કર્યું છે. દેશ એક થઈ ગયો છે અને વિશ્વ આ જોઈ રહ્યું છે અને વિશ્વમાં આપણે એક મહાસત્તા તરીકે ઉભરી રહ્યા છે અને દરેક ભારતીયને આને માટે ગૌરવ છે અને આવતા વર્ષોમાં આ ખૂબ જ અગત્યનો ભાગ ભજવશે ઇન્ડિયા ભારતને પ્રોગ્રેસ પર લઈ જવાનું અને અનેક ભારતીયો પાછા ભારત એમના ભારતમાં પાછા આવશે અને અહીંયા ભારત માટે કામ કરશે અને આ પ્રસંગ ખૂબ જ ખૂબ જ મહત્ત્વનો પ્રસંગ છે.
જય શ્રી રામના નાદ સાથે અહીં ખાસ કરીને ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ પણ ગુંજ્યું છે. તમામ વેપારીઓ છે આજે એક દિવસની રજા પર છે અને તેની સાથે કર્મચારીઓને પણ આજે રજા આપી છે. તમામ લોકો છે ખાસ કરીને લાઈવ ટેલિકાસ્ટ જોઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન હતું તે આજે સાકાર થયું છે અને આજે ભારતનો સૌથી મોટો અવસર, સૌથી ઐતિહાસિક અવસર, જેમાં ગુજરાતના વેપારીઓ પણ જોડાયા છે, હર્ષભેર જોડાયા છે અને પોતાની લાગણી પણ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરા પર્સન પંકજ મકવાણા સાથે દીપિકા ખુમાર, news eighteen Gujarati, Ahmedabad.
તો અયોધ્યામાં આજે ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા પ્રધાનમંત્રીના હસ્તે થઈ છે. આ શુભ અવસરે દૂધમાં સાકરની જેમ ભળેલા પારસીઓએ તેમના ધર્મસ્થળ આતશ બહેરામમાં ભવ્ય જશ્ન કર્યો હતો. પવિત્ર અગ્નિને માછી ચઢાવવાની વિધિ કરી પોતાના કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. ધર્મસ્થળ આતિશ બહેરામમાં યજ્ઞ કર્યો હતો. સાથે જ પારસીઓએ અગ્નિમાં આહુતિ પણ આપી હતી. સનાતન ધર્મ પ્રત્યે પોતાનું ઋણ અદા કર્યું હતું.
આવું ભારતમાં પ્રથમ વખત બની રહ્યું છે અને આવા શુભ પ્રસંગે જ્યારે પારસીઓ આમાં જોડાય છે અને એ સનાતન ધર્મને પારસીઓ વરેલા છે, કારણ કે સંજાણ બંદરે જ્યારે પારસીઓ ઉતર્યા હતા અને જાદેરાણા રાજાને એક વચન આપેલું કે અમે દૂધમાં સાકરની જેમ ભળી જશું, અને એ રીતે જ સનાતન ધર્મને અમે વરેલા છે.
પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ સમગ્ર ભારતભરમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે અમારી પારસી કોમ તરફથી એક નાનકડો પ્રોગ્રામ આખા ભારતભરના જુદા જુદા અગિયાર તદગરમોમાં રાખવામાં આવ્યો છે.
અયોધ્યાની સાથે સાથે સમગ્ર દેશમાં રામ નામનો જપ થઈ રહ્યો છે. મહેસાણાના ઊંઝાના કંથરાવી ગામે પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું. અયોધ્યામાં ચાલી રહેલ ભગવાન શ્રી રામના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને પગલે કંથરાવી ગામના ગ્રામજનો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આખું ગામ આ ભવ્ય શોભાયાત્રામાં જોડાયું. ખૂબ ઉત્સાહભેર ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી તથા આખું ગામ ગરબે ઘૂમ્યું હતું તથા ગામના દાતાઓ દ્વારા સમસ્ત ગ્રામવાસીઓને ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. અયોધ્યાની સાથે jamnagar ના પડાણામાં પણ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાયો. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે મંદિરનો જીર્ણોદ્ધાર કરાયા બાદ તેમાં ભગવાન શ્રી રામ, માતા સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ. ગામમાં ત્રણ દિવસ ભવ્ય આયોજન કરાયું, જે મહોત્સવ આજે પ્રતિષ્ઠા બાદ સંપન્ન થયો. પડાણામાં ઓગણીસો અઠ્ઠાણુંમાં પરિમલભાઈ નથવાણીએ બંધાવેલા શ્રી રામ મંદિરનો રિલાયન્સ પરિવારના ધનરાજભાઈ નથવાણીએ જીર્ણોદ્ધાર કરાવ્યો, ત્યારે ગામના સ્થાનિક અગ્રણી ગોઉભા કાથડજી જાડેજા પરિવારના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન કરાયો.
રિલાયન્સ પરિવાર દ્વારા શ્રી પરિમલભાઈ નથવાણી અને ધનરાજભાઈ નથવાણીના માર્ગદર્શન હેઠળ એ લોકોએ અહીંયા આગળ અમારા પડાણામાં શ્રી રામચંદ્ર ભગવાનની નવું મંદિર, આધુનિક અને નવનિર્મિત મંદિર જે કરી દીધું છે, એની પણ પ્રાણ પ્રતિષ્ઠા પૂરી થઈ અને પૂરા સમસ્ત ગામજનો એનો ખૂબ ખૂબ આભાર માને છે અને સમસ્ત ગામ હર્ષ અને ઉલ્લાસથી દિવાળીનો માહોલ જેવું વાતાવરણ થયું હતું.
છોટી કાશી ગણાતા jamnagar ના પડાણામાં પણ અયોધ્યાની સાથે દિવાળી જેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. અહીં પણ રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. જે પ્રકારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, હાલ મંદિર પરિસર આસપાસ ખાસ જે સુશોભન છે તે કરવામાં આવ્યું છે. ભૂદેવો દ્વારા અહીં પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવી છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, રિલાયન્સ પરિવાર દ્વારા ઓગણીસો અઠ્ઠાણુંમાં પરિમલભાઈ નથવાણીએ અહીં રામ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું, પણ તે જીર્ણ થયા બાદ તેમના અનુયાયી તરીકે જે પ્રકારે રિલાયન્સ પરિવારના જે ધનરાજભાઈ નથવાણી છે તેમના દ્વારા અહીં પ્રાણ પ્રતિષ્ઠા કરાવવામાં આવી રહી છે. મંદિર છે એ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હાલ ઉજવાઈ રહ્યો છે. જે પ્રકારે વાત કરવામાં આવે, અયોધ્યામાં ભગવાન રામ, લક્ષ્મણ, જાનકી અને જે પ્રકારે તેમનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે અહીં જ જે પ્રકારે આપ જોઈ રહ્યા છો જ્યોતની સાક્ષીએ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા છે તે પણ કરવામાં આવી છે. ખાસ કરીને ત્રિદિવસીય અહીં કાર્યક્રમ છે તે પણ યોજાઈ રહ્યા છે. jamnagar ની અંદર જે આ મંદિર છે, મંદિર ફરી નિર્માણ કરવામાં આવ્યું છે અને જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, મંદિરમાં પણ ભગવાનનો જે પ્રકારે અહીં પ્રાણ પ્રતિષ્ઠા છે તે થઈ રહી છે. jamnagar ના પડાણામાં આવેલું આ જે મંદિર છે, આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. jamnagar ના પડાણા મુકામે પણ અયોધ્યાની સાથે પ્રાણ પ્રતિષ્ઠા છે તે કરવામાં આવી છે. રિલાયન્સ પરિવાર દ્વારા જે પ્રકારે અહીં વાત કરવામાં આવે, હાલ જે આ રામ મંદિર છે તે રામ મંદિરનું ફરી એકવાર પૂર્ણ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે અને હાલ અહીં પ્રાણ પ્રતિષ્ઠા છે તે પણ કરવામાં આવી છે. jamnagar ના પડાણામાં પણ અયોધ્યાની સાથે દિવાળી જેવો માહોલ છે તે ચોક્કસ જોવા મળી રહ્યો છે અને અહીં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. Kinjal Karsariya, news eighteen Gujarati, Padana, Jamnagar.
તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news eighteen Gujarati. Suhana Gujarat special લાલ મરચું પાવડર તાજા મરચાથી બન્યું, સુગંધથી ભર્યું. સુહાના ગુજરાત સ્પેશિયલ લાલ મરચું પાવડર તાજા મરચાથી બન્યું, સુગંધથી ભર્યું.
खुशियों का दिन सुहाना, लौटा है अपना रामा, अयोध्या फिर से सजा। सुनो हो रहा है ये हल्ला, बैठेंगे राम लल्ला फिर वहाँ। हर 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 दर पे दिया तू जला दे, जल थल सरहद पे भगवा लहरा दे। आया है छाया है मन में समाया है यह विवाह।
સુપ્રીમ કે નौ
કે ટેલિવિઝનના માધ્યમથી, કોઈ પ્રત્યક્ષ માધ્યમથી પણ ભગવાનના રામ રાજ્યાભિષેકના દર્શન કરી રહ્યું છે.
રવિલાલજી, આ એ જ પરિસ્થિતિ છે જેની આપણે વાત અત્યાર સુધી કરી રહ્યા હતા કે આ એક સમય આવશે, એ સમય આવશે અને સમય આવી ગયો છે. તમામ યુવાઓ જે સમજી રહ્યા છે, જોઈ રહ્યા છે, તેઓ માટે આ કેટલી મોટી ક્ષણ છે, જો આપ સમજાવી શકો.
સિદ્ધાર્થભાઈ, આ એવી ક્ષણ છે કે આના ઉપર અનંત પુસ્તકો ભવિષ્યમાં લખાશે, આ સંઘર્ષ વિશે લખાશે. પ્રધાનમંત્રી શ્રી મોહન ભાગવતજી અને ગોવિંદ દેવાચાર્યજી મહારાજ જે આપણે જોઈ રહ્યા છે, જે કોષાધ્યક્ષ છે ટ્રસ્ટના, એમને આવકાર આપી અને અત્યારે ગર્ભગૃહમાં આવી ગયા છે. ઠાકોરજીની સમક્ષ જ ઠાકોરજીને અત્યારે મોહન ભાગવતજી અને પ્રધાનમંત્રી શ્રી જોઈ રહ્યા છે.
હમ
કેમેરાના વિઝ્યુઅલ જે છે, કેમેરાનું એંગલ એ પ્રધાનમંત્રી શ્રી બાજુ છે, કારણ કે હજી ઠાકોરજીની જે દૃષ્ટિ છે, આંખ છે, એની ઉપર પટ્ટી હશે.
હમ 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 હમ
એ પટ્ટી અંજન સલાખા કરવામાં આવે ત્યારે જ એ ખોલવામાં આવશે અને પછી ઠાકોરજીનું જે રામલલાનું સ્વરૂપ છે જેને આપણે જોઈ શકીશું. અને આ જે રામ આએંગે, હવે તો રામ આવી ગયા છે, એ ક્ષણ હવે થોડું ભજન બદલાઈ જશે.
હમ હમ હમ
રામ આએંગે તો અંગના સજાઉંગી, આ જે આપણે ગાતા હતા, હવે એવું થશે, રામ આ ગયે હે ઓર અંગના સજાયા હે, આજ ભારત કે ભાગ્ય અબ ખુલ ગયે હે, રામ આ ગયે હે.
હમ હમ હમ
એટલે રામ આવી ગયા છે.
હમ
અને ઠાકોર જો આપણે જે અત્યારે વિઝ્યુઅલમાં જોઈએ છે કે પીળા રંગનું જે પટ્ટી છે એ રામલલ્લાની દૃષ્ટિ ઉપર, આંખ ઉપર લગાવેલી છે.
હમ હમ
આ છેક સુધી રહે છે.
હમ હમ
આ પહેલાનું વિઝ્યુઅલ છે.
કદાચ તમે જે ગીત ગાયું એને લઈને મને થોડી વધારે અત્યારના આ સમયની અંદર ઈચ્છા થઈ રહી છે કે અરવિંદભાઈ પણ આ ગીત એ રીતે ગઈ બતાવે કે જેથી લોકો પણ એ સમજી જાય કે હવે રામ આવી ગયા છે, એ સુવર્ણ ધનુષ બાણ સાથે રામ આવી ચુક્યા છે.
મને મને તો જે ગીત સૂઝે છે હું આપને કહું કે રામજી કી આઈ સવારી રામ.
અરવિંદભાઈ. જી.
તો અયોધ્યામાં આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ ઐતિહાસિક ક્ષણ સુરતના કેટલાક પરિવારો માટે વધુ યાદગાર બની ગયો છે. આજના પવિત્ર દિવસે સંતાનનો જન્મ થતા ઘરે સ્વયં રામ પધાર્યા હોય તેવી લોકો અનુભૂતિ કરી રહ્યા છે. સુરતની ડાયમંડ હોસ્પિટલ તરફથી પણ મહોત્સવને લઈને આજે જન્મતા બાળકોને કોઈપણ પ્રકારનો ડિલિવરી ચાર્જ ન લેવામાં આવે તેવો નિર્ણય કરવામાં આવ્યો.
મારા ઘરે આજે દીકરાનો જન્મ થયો છે, બહુ ખુશીની આનંદની વાત છે અને આપણે ડાયમંડ હોસ્પિટલનું પણ કામ સારું છે.
ત્યારે અમારા હોસ્પિટલ દ્વારા બી ટ્રસ્ટીઓ દ્વારા એક અલગ જ નિર્ણય લેવા આવ્યો છે. આજના દિવસમાં થતી કોઈ પણ નોર્મલ ડિલિવરી અને સિઝેરિયનનો હોસ્પિટલ દ્વારા કોઈ ચાર્જ લેવામાં આવવાનો નથી. અત્યાર સુધીમાં વીસથી એકવીસ ડિલિવરીના સિઝેરિયનને બધું લખાઈ ગયું છે. પાંચ ડિલિવરી ઓલરેડી થઈ ગઈ છે. સ્ટાફમાં હર્ષ અને ઉલ્લાસ, ઉમંગની આ લાગણી જોવા મળે છે અને બધી જ રીતે અમે કોઈ પણ ગમે એટલી ડિલિવરી થાય, અમારી ડૉક્ટરની ટીમ સુસજ્જ છે અને બધી જ ડિલિવરી અમે બનતા સુધી નોર્મલ કરાવીએ એવી અમારી.
અયોધ્યામાં રામલલ્લાનું આગમન થઈ ચૂક્યું છે, ત્યારે આજના દિવસને યાદગાર બનાવવા ગર્ભવતી માતાએ પોતાનું બાળક આ દિવસે જન્મે એવું ઈચ્છી રહી છે. ત્યારે હિંમતનગરમાં ગર્ભવતી માતાઓએ ચેકઅપ કરાવી સિઝેરિયન દ્વારા ડિલિવરીનો નિર્ણય લીધો હતો અને આજના દિવસે પોતાના ઘરે પણ ભગવાન રામ અવતર્યા હોય તેવી ખુશી જોવા મળી હતી. જિલ્લામાં આજે સો જેટલા દંપતીઓ દ્વારા આજે ડિલિવરીનો નિર્ણય લેવામાં આવ્યો.
એમની ડિલિવરીની તારીખ નજીકના દિવસોમાં છે. એ બહેનોએ, ત્રણથી ચાર બહેનોએ અમારો કોન્ટેક્ટ કરીને એમના બાળકોનો જન્મ આજના ઐતિહાસિક દિવસે થાય અને એના માટે અમને વાત કરેલી. આજના દિવસમાં મારા ત્યાં ત્રણથી ચાર ડિલિવરી આ રીતે થવાની છે અને આખા સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટમાં કદાચ એંસીથી સો ડિલિવરી આજે થશે એવી શક્યતાઓ છે.
તો હાલ રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો news eighteen Gujarati.